માધવપુરના લોકમેળામાં જિલ્લા રમતગમત કચેરી દ્વારા 86 લાખનો તેમજ ડોમ પાછળ 3 કરોડ જેવો ખર્ચો થયો હોવાનું આરટીઆઈમાં સામે આવ્યું છે. જ્યારે આ ખર્ચમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપો સાથે આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. માધવપુર યોજાયેલ લોકમેળા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં જિલ્લા રમતગમત કચેરી દ્વારા અંદાજે 86 લાખ જેવો ખર્ચ કર્યો હતો, જેમાં કાર્યક્રમમાં ભાગ લીધેલ કલાકારોને રોકડ પુરસ્કાર, રહેવા જમવાની સુવિધા, ટ્રાન્સપોર્ટેશન ખર્ચ તેમજ અધિકારીઓ રહેવા અને વાહનોના ભાડાપેટનો ખર્ચ કરવામાં આવ્યો હતો. તો માધવપુર લોકમેળામાં ઊભું કરવામાં આવેલ ડોમ 3 કરોડ જેવા ખર્ચ કરવામાં આવ્યો હોવાની આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા કરવામાં આવેલ આરટીઆઈમાં સામે આવ્યું છે.
જે માધવપુરના મેળા માટેની મેં આરટીઆઈ કરી હતી ખર્ચામાં, એના માટે ઓન the record મને જે હું જે બોલું છું એ મારા પાસે રેકોર્ડ ઉપર છે. આપણા માયાભાઈ જ્યાં ને ત્યાં ભ્રષ્ટાચારની વાતો કરે, એ માયાભાઈ આહિર 5,50,000 રૂપિયા કટકટાવી ગયા. કિંજલ દવે તો 5,75,000 રૂપિયા, જે કિંજલ દવે છે એ 1 લાખ રૂપિયામાં આવે અને એક એક કલાકના કલાકારોએ 5-5, 6-6 લાખ રૂપિયા જે લીધા છે. અને ખાસ કરીને તિહાઈ જે મ્યુઝિકલ છે એને ખાલી લાઇટિંગનું હતું, ખાલી દેખાવ પૂરતું, એને 25 લાખ રૂપિયા ચૂકવ્યા. પછી જે એન્કરિંગ કરતી હોય જે બાય, એને 1,75,000 ચૂકવ્યા. કોઈ દિવ્યા ઠક્કર કરીને છે કોરિયોગ્રાફર, એને 1,20,000 રૂપિયા ચૂકવ્યા. અને આજે મને એક માહિતી મળી કે જેને ટેન્ટ ઊભો કર્યો જે કર્યો હતો એ લલુજી એન્ડ કંપની છે, એની આખા રાજ્યમાં ભ્રષ્ટાચાર કરેલો છે અને એણે ભવનાથના મેળામાં પણ ભ્રષ્ટાચાર કર્યો હતો. એ જ કંપનીને પ્રવાસન વિભાગના અમુક અધિકારીઓની મિલીભગતથી જે ડોમનો કોન્ટ્રાક્ટ આપ્યો એમાં 3,09,64,000 રૂપિયા ચૂકવ્યા. આ પ્રજાના પૈસા છે, કારણ કે આ કંઈ સરકાર નથી ચૂકવતી, આ પ્રજાના પૈસે છે. જે અધિકારીઓ વાહન વ્યવહારમાં અહીંથી ગયા તો એને 10 લાખ રૂપિયાનો વાહન ખર્ચ ચૂકવવામાં આવ્યો. અધિકારીઓને જમવા માટે કંસારની અંદર લાખો રૂપિયા ચૂકવવામાં આવ્યા. આ મારા પાસે ઓન the record છે અને મુખ્યમંત્રી છે ને આ બાબતે ફરિયાદ કરેલી છે કે આ તમામ ખર્ચાઓની તપાસ થવી જોઈએ. જો એટલા કરોડો રૂપિયા નાખ્યા હોત તો માધવપુરની અંદર આ 5 દિવસના મેળા કરતાં ખૂબ મોટો ઉદ્યોગ આવી શકત, કોઈ વિદ્યાર્થીઓ માટે આઈટીઆઈ કે કોલેજ આવી શકત, એના માટે ખર્ચો કરવો જોઈએ. મેળો તો પહેલાં પણ થતો હતો લોકો દ્વારા, આ તો આ વખતે આચાર સંહિતા હોવા છતાં પણ સરકાર છે જે કરોડો રૂપિયાના ખર્ચાઓ કર્યા છે અને હજે તો મને કરોડો રૂપિયાના ખર્ચાઓ આવવાના છે. મને આજે માર્ગ મકાન વિભાગે પણ માહિતી નથી આપી, સાંસ્કૃતિક વિભાગે પણ માહિતી નથી આપી, અન્ય વિભાગો પણ બાકી છે. ત્યારે આ બાબતે મેં જે તપાસ માગી છે એમાં યોગ્ય અધિકારી દ્વારા તપાસ થવી જોઈએ.
માધવપુરના લોકમેળો થયેલ ખર્ચમાં અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાના આક્ષેપો સાથે રાજ્યના મુખ્યમંત્રીએ લેખિત રજૂઆત કરવામાં આવી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.